મોરબી શહેરમાં ઠેર ઠેર ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે, જેના કારણે નાગરિકોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઇન્ચાર્જ ચીફ ઓફિસરે મોરબીને સ્વચ્છ બનાવવાનું બીડું ઉપાડ્યું છે અને ડોર ટુ ડોર કલેક્શન સહિતની કામગીરી કરી છે, તે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી. મોરબી પાલિકા દ્વારા શહેરમાં વિવિધ વિકાસ કામો કરવામાં આવી રહ્યા છે. ઇન્ચાર્જ ચીફ ઓફિસર સુશીલ પરમારે સફાઈ અભિયાન અંગે જણાવ્યું કે door to door garbage collection માટે એજન્સી ફાઇનલાઇઝ કરીને કામ શરૂ કર્યું છે, જેમાં અઠ્યાવીસ વાન દ્વારા રૂટ નક્કી કરી નિયમિત ઘર ઘરથી ગાર્બેજ કલેક્શન કરાય છે. તેમજ જાહેર ઉકરડાઓ મામલે પંદર દિવસ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવનાર છે. તો સફાઈ કામદારોને એકત્ર કરેલ કચરો પાલિકાના વાનમાં જ નાખવાની જરૂરી સૂચના આપી હોવાનું અધિકારીઓએ જણાવ્યું. તો નગરપાલિકા અને નાગરિકોએ પણ અપીલ કરી છે કે કચરો જ્યાં ત્યાં ન ફેંકવો, જેથી મોરબી શહેર સ્વચ્છ રહે.
અ, મોરબી નગરપાલિકાના તમામ તેર વોર્ડની અંદર અ, એજન્સી ટેન્ડર થ્રુ ફાઇનલાઇઝ કરી અને અ, કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. એમાં door to door garbage collection A agency દ્વારા હાલમાં ચાલુ છે. લગભગ એમના દ્વારા અઠ્યાવીસ વાહનો અને રૂટ બનાવીને આ કામગીરી ચાલુ રાખવામાં આવેલ છે. અ, મોરબી નગરપાલિકા વતી મારી બધા નગરજનોને એક નમ્ર અપીલ છે કે આપ આપનો જે કચરો છે એ રોડ ઉપર કે અન્ય કોઈ જગ્યાએ ના ફેંકતા. આપ આ ગાર્બેજ કલેક્શનની જે વાન આવે સવારે, એની અંદર જ આપ કચરો એની અંદર નાખો. એમાં ભીનો અને સૂકો કચરો નાખવાની અલગ અલગ જોગવાઈ છે, તેનું આપણે પાલન કરીએ અને આપણે મોરબીને સુઘડ અને સ્વચ્છ બનાવવામાં આપણો પોતાનો ફાળો પણ આપ આપો. અ, એના માટે પણ આ આવતીકાલથી લગભગ પંદરેક દિવસની ઝુંબેશ રૂપે કાર્યવાહી અમે હાથ ધરવામાં અ, આવનાર છે. એની અંદર જેટલા જેટલા પણ ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ્સ છે કે જે અ, અગાઉથી લાંબા સમયથી એક મોટા ગાર્બેજના પોઈન્ટ બની ગયા છે, એ બધા પોઈન્ટ્સ અને રૂટીનમાં જ્યાં જ્યાં હાથ અ, સફાઈની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે નગરપાલિકાના રોજમદાર દ્વારા, એ બધા જ નગરપાલિકાના જેટલા પણ સ્પોટ્સ છે એની અંદર સઘન અને કેમ્પેન રૂપે અમે કામગીરી ચાલુ કરીએ છીએ, જેના કારણે આશા છે કે હમણાં ટૂંક સમયની અંદર એનું રિઝલ્ટ દેખાશે અને મોરબીને આપણે સ્વચ્છ નિહાળી શકશું.
રવિ મોટવાણીનો report, S nine news, Morbi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.